નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો કાર્યક્રમ અંતર્ગત આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિમાં મે મહિનાનું નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિની માહિતી અને માર્ગદર્શન આજે મેળવવાના છીએ. આપણે બીજની અત્યારે ઉત્તર ગુજરાતની અંદર શાકભાજીના પાકો છે, વેલા વર્ગના શાકભાજીના પાકો છે, બાગાયતી પાકોનું વાવેતર છે એ મે મહિનામાં થતું જોવા મળી રહ્યું છે આપણને ખેડૂત મિત્રો. આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો ત્યાં ડાંગર છે, શાકભાજી પાકો છે, વેલાવાળા પાકો છે, એનું વાવેતર મધ્ય ગુજરાતમાં થતું જોવા મળે છે આપણને. બીજી ખાસ વસ્તુ વાત કરીએ ખેડૂત મિત્રો, દક્ષિણ ગુજરાતમાં અત્યારે શાકભાજી પાકો છે એનું વાવેતર બી થવાનું છે, તો એમાં નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિમાં શું શું કાળજી રાખવાની છે એના વિશે સંપૂર્ણતયા માહિતી માર્ગદર્શન આપણે લેવાના છે મિત્રો. સૌરાષ્ટ્રની ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર શાકભાજી પાકો છે, કપાસ છે, મગફળી છે, એનું વાવેતર મે મહિનાની અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં એ થતું જોવા મળશે આપણને. કઈ કઈ તારીખો છે, કયા નક્ષત્રોમાં ખેડૂત મિત્રો વાવેતર કરી શકાય? મોટાભાગના ખેડૂત મિત્રોના ફોન આવતા હોય છે કે સાહેબ કયા સમયે મારે વાવેતર કરવું અને શું શું કાળજી રાખવી એ ખાસ કરીને અમને જણાવો. તો મોટાભાગના ખેડૂત મિત્રોના ફોન આવતા હોય છે કે સાહેબ સૂર્ય, ચંદ્ર, પશુ પક્ષી, પ્રાણી દરેક વસ્તુ ઉપર નક્ષત્રોનો પ્રભાવ ખેડૂત મિત્રો પડતો હોય છે. એમ નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિમાં મે મહિનાની નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિમાં આપણે જોવાના છે, જાણવાના છે અને સમજવાના છીએ કે ભાઈ ખેતીમાં સૂર્ય, ચંદ્ર, કોઈપણ પશુ પક્ષી, પ્રાણી હોય એ દરેકે દરેક ઉપર જન્મ ત્યારથી લઈ અને મૃત્યુ પર્યંત એની ગ્રહોની દશા, જે આપણે નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિમાં જે કહીએ છીએ નક્ષત્ર અને બીજ રોપણીથી લઈ અને ઉત્પાદન સુધી એનો પ્રભાવ જોવા મળતો હોય છે. એ જ પ્રભાવની વાત આજે આપણે ખેડૂત મિત્રો આની અંદર કરવાની છે કે કયા કયા નક્ષત્રોમાં વાવેતર કરી શકાય. આજે આપણે એ જાણીશું કે આંતરખેડ કરવી છે તો ક્યારે કરી શકાય, બીજની માવજત કરવી છે તો બીજની માવજત પ્રાકૃતિક ખેતીની અંદર કઈ રીતના કરી શકાય, શું શું લેવાનું છે એના માટે અગાઉનો વિડીયો મેં આ ખેડૂત મિત્રો આપીશું કે ભાઈ બીજ માવજત કરતી વખતે શું શું કાળજી રાખવાની છે. છાણિયું ખાતર તમારે પડ્યું છે અને છાણિયું ખાતર કોવડાવવું છે તો એ કોવડાવવા માટે શું શું કરી શકાય ખેડૂત મિત્રો. અને છાણિયા ખાતરનો એક એકરનો ખર્ચો માત્ર ને માત્ર પચાસ રૂપિયા. છાણિયું ખાતરને કોવડાવવું હોય તો એ કોવડાવવા માટે શું નવી ટેકનિક ખેડૂત મિત્રો છે જાણવી છે, સમજવી છે, તો ખાસ કરીને કોમેન્ટમાં લખજો કે ભાઈ અમારે આ સાહેબ ખેતીમાં આ પ્રશ્નો છે અને પ્રશ્નોના સમાધાન માટે અમે શું કરી શકીએ. હવે ખેડૂત મિત્રો આપણે ખાસ કરીને એક તારીખ એટલે ચૈત્ર વદ આઠમથી લઈ અને એકત્રીસ તારીખ સુધી એટલે વૈશાખ સુદ આઠમ સુધીનું આજે આપણે નક્ષત્ર વિજ્ઞાનની ખેતી પદ્ધતિ વિશે જાણવાના છે. મે મહિનાના નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિમાં મેં તમને જે વાત કરી કે આઠમથી લઈને વૈશાખ વદ આઠમ સુધીનું જે નક્ષત્ર વિજ્ઞાન છે, તો મે મહિનાના નક્ષત્રની ખાસ કરીને વાત કરવાની છે. ક્યારે વાવણી કરવાની છે, છોડની ફેરરોપણી કરવી છે તો ફેરરોપણી ક્યારે કરવાની છે ખાસ કરીને ખેડૂત મિત્રો યાદ રાખજો. આપણે બે દિવસો ખાસ કરીને આપણે ટાળીએ છીએ. એક તો મંગળવારે આપણે વાવેતર નથી કરાવતા, અને જો મંગળવારે ખેડૂત મિત્રો વાવેતર કરો છો તો મોટાભાગના બાગાયતી પાકો છે, ધાન્ય વર્ગના પાકો છે કે કોઈપણ પાકો તમે વાવેતર કરતા હોય તો ખેડૂત મિત્રો ઉંદરનો ત્રાસ તમને વધારે જોવા મળે છે. અને શનિવારે જો ખેડૂત મિત્રો કોઈ પણ શાકભાજી પાક છે, મગફળી છે, કપાસ છે, આવા પાકોનું જો ખેડૂત મિત્રો તમે વાવેતર કરો છો તો રોગ અને જીવાતનો ઉપદ્રવ ખેડૂત મિત્રો વધારે જોવા મળતો હોય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો નોંધી લેશો, મંગળવારની તારીખો છે. જો તમારી જોડે કેલેન્ડર હોય, ગુજરાતી કેલેન્ડર, ન તો તમે સ્ક્રીન ઉપર જે કેલેન્ડર જોઈ રહ્યા છો એનો તમે સ્ક્રીન સ્ક્રીનશોટ લઈ અને તમે એનો ફોટો લઈ અને સાચવી શકો છો. ના હોય તો તમારું જૂનું કોઈ કેલેન્ડર હોય કે નવું આ વર્ષનું જે કેલેન્ડર છે એ કેલેન્ડર લઈ અને મંગળવારમાં ટીક કરી દેવાનું છે, શનિવારમાં તમારે ટીક કરી દેવાનું છે. તો મંગળવારની તારીખો કઈ કઈ છે ખાસ કરીને ખેડૂત મિત્રો ધ્યાન રાખજો તમે. એક તો છે સાત તારીખ છે, ચૌદ તારીખ છે, એકવીસ તારીખ છે અને અઠ્યાવીસ તારીખ છે ખેડૂત મિત્રો. તો મંગળવારના દિવસે આપણે વાવેતર ટાળવાનું છે. શનિવારના દિવસો કયા કયા છે, તારીખ કઈ કઈ છે ખેડૂત મિત્રો ખાસ કરીને ધ્યાન રાખો. ચાર તારીખ છે, અગિયાર તારીખ છે, અઠ્યાવીસ તારીખ છે અને પચીસ તારીખ છે. બીજી આજે મંગળવાર અને શનિવારની ખેડૂત મિત્રો વાત થઈ, આ દિવસોમાં આપણે વાવેતર નથી કરાવતા. મંગળવારે મેં વાત કરી કે ઉંદરનો ત્રાસ જોવા મળે છે, શનિવારના દિવસે રોગ અને જીવાતનો ઉપદ્રવ ખેડૂત મિત્રો થતો હોય છે. તો આ બંને વાર આપણે ટાળવાના છે. પછી અમાસ આવે છે કે પૂનમ આવે છે, તો આઠ તારીખે અમાસ છે એટલે સાત તારીખે બી આપણે વાવેતર કરવાનું નથી. એટલે સાત તારીખ તો મંગળવાર આવી ગઈ છે એટલે કોઈ વાંધો નથી મિત્રો, બરોબર છે. પૂનમ છે આપણે ત્રેવીસ તારીખ છે એટલે બાવીસ તારીખ, એના ચોવીસ કલાક પહેલાં એટલે બાવીસ તારીખે બી આપણે વાવેતર કરવાનું નથી અને ત્રેવીસ તારીખે બી આપણે પૂનમ હોવાથી આપણે વાવેતર કરવાનું નથી ખેડૂત મિત્રો. તો મંગળવાર, શનિવાર, અમાસ અને પૂનમ. અમાસ છે આઠ તારીખ છે, પૂનમ છે ખેડૂત મિત્રો ત્રેવીસ તારીખ છે. તો આ બંને જે અમાસ અને પૂનમ છે એ ખાસ કરીને ટાળીને આપ વાવેતર કરશો તો એકસો ને દસ ટકા ખેતીમાં આપણને ધાર્યું પરિણામ મોટાભાગના સૌરાષ્ટ્રના ખેડૂતો ગઈ સાલ મગફળીમાં, કપાસમાં ખૂબ જ સારા પરિણામો લીધા છે. હવે મોટાભાગના ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય કે સાહેબ કયા નક્ષત્રમાં વાવેતર કરવું, અને નક્ષત્ર આધારિત વાવેતરની તારીખો સાહેબ મોટાભાગના ખેડૂત મિત્રો ફોન કરીને માગતા હોય છે. કારણ કે એકદમ ડાયરેક્ટલી ખેડૂત મિત્રો જો આપવા જઈએ તારીખો તો જે પલકેશભાઈ આપણને માહિતી માર્ગદર્શન આપે છે કે ભાઈ જે જે નક્ષત્રો આઠ કે નવ નક્ષત્ર છે એ નવે નવ નક્ષત્રની અંદર આપણે જે વાવેતર કરવાનું હોય એ વાવેતર જો યોગ્ય સમયે યોગ્ય સમયે વાવણી થાય તો યોગ્ય સમયે ખેડૂત મિત્રો કાપણી થતી હોય છે, રોગ જીવાત ઓછા આવે છે. કોઈપણ આપણે કોઈ પણ વાત કરીએ કે વાતાવરણમાં ફેરફાર થવો, અચાનક વરસાદ પડવો, કમોસમી વરસાદ થવો, આ બધાના કારણોનો ઉપાય કોઈ હોય, કારણ કે પ્રકૃતિને આપણે કોઈ દિવસ આપણે રોકી નથી શકવાના. કમોસમી વરસાદ થાય, બરોબર છે, હિમ પડે, કરા પડે, આ બધી વસ્તુ ખેડૂત મિત્રો થતી જોવા મળે છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો તારીખો નોંધી લેશો. એક તો પાંચ તારીખે વાવેતર કરવા માટે ઉત્તમમાંથી ઉત્તમ નક્ષત્ર છે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર. પાંચ તારીખે ખેડૂત મિત્રો વાવેતર કરી શકો છો. છ તારીખે ખેડૂત મિત્રો વાવેતર કરી શકો છો. દસ તારીખે રોહિણી નક્ષત્ર છે, અગિયાર તારીખે મોક્ષિશ નક્ષત્ર છે, સોળ તારીખે મઘા નક્ષત્ર છે ખેડૂત મિત્રો, અઢાર તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે અને ઓગણીસ તારીખે હસ્ત નક્ષત્ર છે ખેડૂત મિત્રો. તો પાંચ તારીખ, છ તારીખ, દસ તારીખ, અગિયાર તારીખ, સોળ તારીખ મઘા નક્ષત્ર છે, અઢાર તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, ઓગણીસ તારીખે ખેડૂત મિત્રો હસ્ત નક્ષત્ર છે, ચોવીસ તારીખે ખેડૂત મિત્રો અનુરાધા નક્ષત્ર છે, પચીસ તારીખે જ્યેષ્ઠ નક્ષત્ર છે, છવ્વીસ તારીખે મૂળ નક્ષત્ર છે. તો છવ્વીસમી તારીખ છેલ્લી છે ખેડૂત મિત્રો, જેના અંદર આપ વાવેતર કરી શકો છો. મોટાભાગના ખેડૂત મિત્રોએ ખાસ કરીને તારીખો નોંધી લીધી હશે. જો તારીખો ના નોંધી હોય તો ફરી એકવાર હું તમને રિપીટ કરું છું. પાંચ તારીખે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર છે, છ તારીખે ખેડૂત મિત્રો રેવતી નક્ષત્ર છે, દસ તારીખે રોહિણી નક્ષત્ર છે, અગિયાર તારીખે મોક્ષીશ નક્ષત્ર છે, સોળ તારીખે મઘા નક્ષત્ર છે, અઢાર તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, ઓગણીસ તારીખે હસ્ત નક્ષત્ર છે ખેડૂત મિત્રો, ચોવીસ તારીખે અનુરાધા નક્ષત્ર છે, પચીસ તારીખે જ્યેષ્ઠ નક્ષત્ર છે, છવ્વીસ તારીખે મૂળ નક્ષત્ર છે. છેલ્લી તારીખ છે આપણી છવ્વીસ મે. તો કોઈપણ જાતનું હળ ક્યારે ચલાવવું જોઈએ, આંતરખેડ ક્યારે ન કરવી જોઈએ, એના વિશે પણ ઋષિ પરાશરનું ખાસ વિજ્ઞાન જોવા મળે છે. સૂર્ય અને ચંદ્ર, સૂર્ય ગરમી આપે છે તો ચંદ્ર છે એ શીતળતા આપવાનું કામકાજ કરે છે. તો હળ ચલાવવા માટે, આંતરખેડ કરવા માટે કયા કયા દિવસો છે, તો આંતરખેડ ક્યારે ન કરવી ખેડૂત મિત્રો ખાસ કરીને લખી લેશો. એક તો મંગળવાર છે, શનિવાર છે અને ખેડૂત મિત્રો રવિવાર છે. આ દિવસોએ ખેતરમાં હેળ હળ ના ચલાવો તો સારામાં સારું રહે છે. અને હળ ચલાવવા માટે સારામાં સારો, ઉત્તમમાંથી ઉત્તમ, સપોઝ હળ ચલાવો છો કે આંતરખેડ કરો છો તો સોમવાર છે, બુધવાર છે, ગુરુવાર છે અને ખેડૂત મિત્રો શુક્રવાર છે. આ ચારે ચાર દિવસમાંથી ઉત્તમમાંથી ઉત્તમ જો આપણે આંતરખેડ કરવી હોય, હળ ચલાવવો હોય તો ઉત્તમમાંથી ઉત્તમ બુધવારનો દિવસ છે. જો બુધવારના દિવસે તમે આંતરખેડ કરો છો તો રોગ જીવાત ઓછા આવે છે, છોડને પાણીની જરૂરિયાત નહીં, માત્ર ભેજની જરૂરિયાત હોય છે ખેડૂત મિત્રો. તો એ ખાસ કરીને ખેડૂત મિત્રો યાદ રાખો કે બુધવારના દિવસે જો આંતરખેડ કરવામાં આવે તો સારામાં સારું ધાર્યું આપણને ઉત્પાદન ખેડૂત મિત્રો મળતું હોય છે. આજે આપણે ખેડૂત મિત્રો વાત કરી કે ભાઈ કયા કયા નક્ષત્રમાં વાવેતર કરી શકાય. તમે જો જાતે કોઈ મોબાઈલ એપ્લિકેશન હોય તો જાતે તમે જોઈ, જાણી અને સમજી શકો છો. પલકેશભાઈ આપણને ખાસ કરીને કહેતા હોય છે કે ખેડૂત મિત્રો કોઈ પણ ફૂગનાશકના સ્પ્રે કરતા હોય, કોઈ પણ ચૂસ્યા પ્રકારની જીવાત માટે, ઈયળ માટે, મુંડા માટે, બધા જ માટે ખેડૂત મિત્રો ક્યાંક ને ક્યાંક કેમિકલ દવાનો ઉપયોગ કરતા હોય છે. આપણે ખેડૂત મિત્રો એક અભિયાન ચાલુ કર્યું છે, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન. કોઈ પણ મનુષ્યના જીવનમાં કોઈ પણ પ્રકારના ઝેરનો ઉપયોગ ના કરવો પડે. જ્યાં તમે ખેતરમાં જે ઝેર નાખો છો એ ક્યાંક ને ક્યાંક કેન્સરના દર્દોમાં પરિવર્તિત ખેડૂત મિત્રો થતું હોય છે. ક્યાંક ને ક્યાંક કોઈકના ભોજનમાં ઝેર પીરસાતું જોવા મળે છે ખેડૂત મિત્રો. એટલે અમારી એક મુહિમ છે કે ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન. જો ખેડૂત મિત્રો ઓછા ખર્ચે તમારે સારામાં સારું ઉત્પાદન લેવું છે તો અમાસ અને પૂનમના દિવસે મોટાભાગના આપણા જે કારીગર મિત્રો છે, બરોબર છે, એ રજા પાડતા હોય છે. તો તમે કોઈ પણ જે પ્રાકૃતિક ખેતી કરતા હોય, કેમિકલ આધારિત ખેતી કરતા હોય, તો પૂનમ અને અમાસના દિવસે જો જૈવિક દવા બનાવી અને જો તમે એ દિવસે છંટકાવ કરો છો તો એકસો દસ ટકા સારામાં સારું ઉત્પાદન મળે છે ખેડૂત મિત્રો. જો તમારે કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય કે નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિમાં કોઈ આપનો પર્સનલ કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં તમે પોતાનો પ્રશ્ન જણાવી શકો છો. અને નીચે તમને એક વોટ્સએપ નંબર આપેલો છે, એ વોટ્સએપ નંબરમાં કોઈપણ પ્રકારની kama international ઓર્ગેનિકની માહિતી કે માર્ગદર્શનની જરૂર પડે આપણને તો ખાલી એ વોટ્સએપ નંબરમાં આપ હાઈ લખીને મેસેજ કરી શકો છો. અને મોટાભાગના ખેડૂત મિત્રો કહેતા હોય છે કે સાહેબ, નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિ કરવાથી એક ખેડૂતે પંદર દિવસ અગાઉનું વાવેતર હોય, બીજા ખેડૂત મિત્રને પંદર દિવસ પાછળનું ખેડૂત મિત્રો વાવેતર જોવા મળતું અમે ગઈ સાલ અનુભવ કરેલા છે. એના વિડીયો યુટ્યુબ ચેનલમાં આપણે મૂકેલા છે, તો એ વિડીયો જોવાના, જાણવાના, સમજવાના. તો પંદર દિવસના આગળનું વાવેતર હોય તો મોટાભાગના ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય તો પંદર દિવસ અગાઉનું છે એનો વૃદ્ધિ વિકાસ પહેલાં કરતાં વધારે હોવો જોઈએ ને, પણ એનાથી વિપરીત અમને જોવા મળ્યું ખેડૂત મિત્રો. પ્રાંતિજના ખેડૂત મિત્રોનો આપણો વિડીયો છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપણે મૂકી દઈશું. જે જે ખેડૂત મિત્રોને જોવું હોય, એનો અનુભવ જોવો હોય તો મોટાભાગના ખેડૂત મિત્રોના આપણે વિડીયો મૂકેલા છે. જે ખેડૂત મિત્રોને છાણિયું ખાતર ના હોય, છાણિયા ખાતરના પર્યાયની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ કરીને બેસ્ટ છાણિયું ખાતર આવે છે, એમાં સો ગ્રામનું પાઉચ ખેડૂત મિત્રો આ વખતે આપણે અલગથી મૂકેલું છે. એક એકરમાં માત્ર આઠથી નવ બેગ વાપરવાની હોય છે. તો છાણિયા ખાતર જો તમારે ઘરે જો પોતાનું છાણિયું ખાતર હોય એનો એક એકરમાં કોવડાવવાનો ખર્ચો માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે ખેડૂત મિત્રો. એની માહિતી માર્ગદર્શન તમારે જોઈતી હોય તો આપણી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને કદાચ કોઈને આપણી માહિતી માર્ગદર્શન કદાચ ડિટેલમાં જોઈતી હોય તો kama international organic એક નાની માહિતી પુસ્તિકા બનાવી છે ઝેરમુક્ત ખેતી વિશે. જો આ કોઈ પુસ્તિકા લેવી હોય તો નીચે આપને વોટ્સએપ નંબર આપેલો છે, એ વોટ્સએપ નંબરમાં આપ જરૂરથી કોન્ટેક્ટ કરજો તો અને એ લિંક તમને વોટ્સએપમાં મોકલી આપવામાં આવશે. આ સાથે ખેડૂત મિત્રો રજા લઈશું આપણે. તમારો કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય, આપણી ખેડૂત મિત્રો દરેક વખતે અમે કહેતા હોય છે કે આપણી ચેનલ જો ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. આપણે ખેડૂતોના દીકરા છે અને ખેડૂતોને સાથે રાખી સમૃદ્ધ ખેતી, સમૃદ્ધ ખેડૂતને સમૃદ્ધ ભારતની ખેડૂત મિત્રો આપણે રચના કરવાની છે. ખેડૂત સમૃદ્ધ થશે તો ભારત દેશ ચોક્કસ સમૃદ્ધ થશે. અને આવનારા સમયમાં ચોક્કસ મતદાન કરજો અને મતદાન કરી આપણા દેશને સમૃદ્ધિની તરફ આપણે આગળ લઈ જઈએ. એ જ મુહિમ સાથે ભારત માતા કી જય. જય જવાન, જય કિસાન.